માણાવદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Arvind Ladani, જેમણે ગુજકોમાસોલ ઉપર લગાવ્યો છે ગોલમાલનો આરોપ. ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આરોપ લગાવ્યો કે જૂનાગઢ જિલ્લામાં મગફળીની ખરીદીમાં ભ્રષ્ટાચાર થયો, જે ભ્રષ્ટાચાર ગુજકોમાસોલના ડિરેક્ટર્સ કરી રહ્યા છે. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ખેડૂતો સાથે અન્યાય કરીને ગુજકોમાસોલના અધિકારી મનમાની કરી રહ્યા છે. જૂનાગઢ જિલ્લામાં થયેલી મગફળી ખરીદીમાં મોટા ગોલમાલની તપાસ થવી જોઈએ. ABP Asmita સાથે વાત કરતા અરવિંદ લાડાણીએ કહ્યું કે માણાવદરમાં 4 મંડળીઓ ખરીદી કરી છે, જેમાં 3 મંડળીને બારદાન જ પૂરતા નથી મળતા. બારદાનમાં ગોટાળા થયાનો મારો આરોપ છે. લાડાણીના આરોપોનો ગુજકોમાસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ જવાબ આપ્યો કે કોઈ પણ જગ્યાએ ગેરરીતિ નથી થઈ.
જે 2 નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે.
નરેન્દ્રસિંહ પરમારે મારી પાસે સવારે ફોન કરીને પરવાનગી માગી કે અમારા નામનો ઉલ્લેખ જ્યારે કર્યો છે આવા ભ્રષ્ટાચારમાં, તો હું આક્ષેપ કરનાર સામે 1 કરોડનો દાવો કરવા માગું છું. એક કર્મચારી છું એટલે આપની પાસેથી પરવાનગી માગું છું અને મેં 1 કરોડનો નરેન્દ્રસિંહે દાવો કરવાનો છે એની પરવાનગી પણ આપી દીધી છે.
જ્યારે પણ કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થતો હોય અથવા તો કોઈને દેખાતો હોય અથવા તો કોઈને લાગ્યું હોય, તો એવા સંજોગોમાં અમે ક્યારેય ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરને એમ કહ્યું નથી કે તમે કોઈ પણ ભ્રષ્ટાચાર તમને લાગતો હોય તો એની રજૂઆત ના કરો કે એ વાત તમે બહાર ના લાવો. અહીંયા તો કોંગ્રેસ હોય કે વિપક્ષ હોય, ટ્રાન્સપરન્સી એટલે પારદર્શક રીતે ગુજરાત સરકારનું શાસન ચાલે અને તમામ યોજનાઓ, ચાહે ખેડૂતોની હોય, મહિલાઓ માટેની હોય કે કોઈ પણ પ્રકારની યોજના હોય, આ સરકાર કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ પક્ષ તરફથી કોઈ પણ પ્રકારની આવી ફરિયાદો આવે તેની તપાસ કરે જ છે.
અરવિંદભાઈ, શું આખી હકીકત છે? 2 નંબરની મંડળી છે એને બારદાન મળે છે, બાકીની 3, 1 નંબર, 3 નંબર અને 4 નંબરને નથી મળતા, એના કારણે ગોટાળા છે. તમારો કહેવાનો અર્થ શું છે?
જ્યારે માણાવદર તાલુકાની અંદર મગફળીની ખરીદી ચાલુ થઈ ત્યારે શરૂઆતમાં 1 અને 2 નંબરની મંડળીને ખરીદી આપેલ.
બારદાનની તકલીફને કારણે અમે સરકારમાં રજૂઆત કરતા સરકારે વધારાની 2 મંડળી ચાલુ કરેલ, એટલે કુલ ખરીદીના સેન્ટર માણાવદરમાં 4 ચાલુ થયા. આ 4 જે સેન્ટર છે એમાંથી 1 નંબર, 3 નંબર અને 4 નંબર એમાં ક્યારેય સંતોષકારક રીતે ખરીદી નથી થઈ. એનું મૂળ કારણ જોઈએ તો બારદાનનો અભાવ. જ્યારે 2 નંબરનું જે ખરીદીનું સેન્ટર છે એ ગુજકો માસોલના ડિરેક્ટરના સંબંધીની છે, તેમાં ક્યારેય બારદાનની ખેંચ આવી નથી અને એની સતત ખરીદી ચાલુ છે. 1 નંબરની અંદર વચ્ચે સતત એક ધારા 16 દિવસ સુધી બારદાનના અભાવે ખરીદી બંધ રહેલ, જેનું આર્થિક નુકસાન કે જે કાંઈ ગણીએ એ ખેડૂતને જાય.
બરોબર, તો હવે તમારું કહેવાનું શું થાય છે કે બારદાન પૂરતા પ્રમાણમાં આ ત્રણ મંડળીઓને મળવા જોઈએ?
100% અત્યારે જે મેપિંગ જેટલા ખેડૂતોની ખરીદી બાકી છે એમાં ચારેયને સરખે ભાગે આપી અને બારદાન પૂરેપૂરા ફાળવી અને વહેલામાં વહેલી ખરીદી કરી નાખે એવી અમારી માગણી થઈ છે.
અરવિંદભાઈ, તમે ભ્રષ્ટાચારની વાત કરી, આમાં ભ્રષ્ટાચારની તો વાત નથી, પરંતુ જે બારદાન જે છે એમાં ક્યાંક જે ફાળવણીને લઈને ગોટાળા કહી શકાય.
100% બારદાનનો જ પ્રશ્ન છે. ક્યાંક ને ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડ કે જે કાંઈ થયું હોય ભ્રષ્ટાચારની વાત, એટલે મારો કહેવાનો મતલબ એવો થાય કે બારદાનની અવ્યવસ્થા છે એ એક ભ્રષ્ટાચારના ભાગરૂપે ગણી અને હાલી શકાય. પણ વસ્તુ એવી છે કે બારદાન, જો હું તમને એક દાખલો આપું પરાક્રમસિંહ, કે અમારા એક જે 3 નંબરની મંડળી, 4 નંબરની મંડળી છે, એના નામની એક ટ્રાન્સપોર્ટમાંથી ગાડી આવી હતી બારદાનની 28/12ના રોજ. આ ગાડી આજની તારીખ સુધી આ મંડળીએ પહોંચી નથી. તો એના માટે શું ગણવું? મારી પાસે એનો પાકો પુરાવો પણ છે, એની પહોંચ પણ મારી પાસે છે.
બરોબર, તો આ ગાડી ગઈ ક્યાં? બારદાન કોણ ખાઈ ગયું?
હવે એ જ ગોતવાનો મુદ્દો આવે કે આ બારદાન ગયા ક્યાં, એટલે જ અમારે આ બધું કરવું પડ્યું છે.
કેટલા બારદાન હતા અને એ જે બારદાન એ ચૂડવા જવાના હતા ક્યાં?
હવે એ કાંઈ ખ્યાલ નહીં, એ માણાવદરની માર્કેટિંગ યાર્ડમાં જે એનું સેન્ટર છે ચુડવા સેવા સહકારી મંડળી, એને મળવાના હતા એ બારદાન, અને
હા, એટલે ચૂડવા મંડળી ખરીદી કરે છે અહીંયા જવાના હતા, એના બદલે આવ્યા નથી.
આવ્યા જ નથી. અને જ્યારે જ્યારે અમુક ગાડી આવતી હોય તેમાં 23,000 કે 30,000 બારદાન આવતા હોય તો ઘણી વખત અહીંયા ગાડી મોકલે અને અહીંથી 4 ભાગ કરે, અને ઘણી વખત જુનાગઢ ઉતારે ખાલી કરી ત્યાંથી ને વધારાનું ટ્રાન્સપોર્ટ ખર્ચ ચડાવીને સેન્ટર ઉપર મોકલે.
હવે દિલીપભાઈ સંઘાણી એવી વાત કરી છે કે માનહાનિનો દાવો જે નરેન્દ્રસિંહ પરમાર છે એમના દ્વારા કરવામાં આવશે, તમે જે એના ઉપર આક્ષેપ કર્યા છે તો એને લઈને તમારું શું કહેવાનું થાય છે?
બિલકુલ મારો આક્ષેપ નાણાકીય ભ્રષ્ટાચારનો ક્યાંય છે જ નહીં, પણ બારદાનની અવ્યવસ્થામાં જે ભ્રષ્ટાચાર કે ગોલમાલ કે નીતિ રીતિ થઈ છે આ બાબતનો મારો મુદ્દો છે.
ચોક્કસ, તો હવે આજે બારદાનનું એક જે ગાડી વહી ગઈ એને લઈને તપાસ થવી જોઈએ, તમે કોઈને રજૂઆત કરશો?
100% તપાસ થવી જ જોઈએ. અને અગાઉ પણ મેં ફોન દ્વારા પણ એને જાણ કરેલ છે, ભાઈ આ ગાડી ગઈ ક્યાં?
આજે આના જે તે જવાબદાર અધિકારીને વોટ્સઅપમાં પણ મેં એ કાપલી નાખેલી છે.
અરવિંદભાઈ, જે એક મંડળી જે તમે કીધું કે 2 નંબરની મંડળી, એને કેટલી ખરીદી કરેલી છે અને બાકીની 3 મંડળીઓ છે એને કેટલા ખેડૂતો પાસેથી ખરીદી?
હવે એ તો મારી પાસે એકચ્યુઅલી આંકડા નથી, પણ અહીંયા 3 અને 4 નંબરમાં વધીને 700થી 800 800 ખેડૂતની ખરીદી થઈ હોય અને સંઘમાં કદાચ એ ખરીદી 1500 ઉપર થઈ હોય, 1500થી 2000ની વચ્ચે એક નંબરમાં. 2 નંબરની માહિતી અમારી પાસે કોઈ નથી.
તો આવતા દિવસોમાં કોઈને રજૂઆત કરવાના છો? કેમ કે આમાં તો ખેડૂતોને હજી મોટા પ્રમાણમાં બાકી. તમે હમણાં વાત કરી કે ભાઈ ખેડૂતોને રૂપિયાની જરૂર હોય, સ્વાભાવિક છે ખેડૂતોને જરૂર હોય.
અમે 100% સરકારમાં હું રજૂઆત કરવાનો છું કે ભાઈ માણાવદર તાલુકાની સંપૂર્ણ પૂરેપૂરી ખરીદી સમય મર્યાદામાં પૂરી થાય અને ખેડૂતોને પૂરેપૂરો ન્યાય મળે.
રાઘવજીભાઈને વાત કરશો?
જી, રાઘવજીભાઈને પણ વાત કરેલ છે ને રાઘવજીભાઈને અને સીએમ સાહેબને બંનેને અમે રૂબરૂ પણ મળવાનો સૌ અને લેખિત પણ આપવાનો છું.